બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે નવાપુરા ગ્રામ પંચાયત બેઠક પર બે દમદાર ઉમેદવારો રસાકસી વચ્ચે બેઠક કબજે કરવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. દિયોદર તાલુકાની છત્રીસ ગ્રામ પંચાયત બેઠક ઉપર એકસો એંસી ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. દિયોદર તાલુકાના જાલોઢા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થયેલ નવાપુરા ગ્રામ પંચાયતમાં પ્રથમ વખત ચૂંટણી યોજાઈ રહી છે. આ બેઠક પર કુલ આઠ વોર્ડનો સમાવેશ થાય છે, જેમાં અત્યાર સુધી પાંચ વોર્ડ બિનહરીફ થયા છે, જેના ત્રણ વોર્ડ અને સરપંચ પદને લઈને ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે. ગ્રામ પંચાયત બેઠક હાંસલ કરવા માટે ગામના બાબરાભાઈ સામતાભાઈ પટેલ તથા અમરાભાઈ જગમાલભાઈ પટેલે સરપંચ પદ માટે પોતાના સમર્થકો સાથે રાખીને ઉમેદવારી નોંધાવી છે. જોકે આ બેઠક પર બંને દિગ્ગજ આગેવાનો ચૂંટણી લડી રહ્યા છે. દિયોદર તાલુકાના નવાપુરા ગ્રામ પંચાયતમાં બારસો છપ્પન મતદારો છે, જેમાં સૌથી વધુ ચૌધરી તથા ઠાકોર સમાજનો સમાવેશ થાય છે તથા અન્ય બાર જાતિના લોકો પણ અહીં વસવાટ કરે છે. સરપંચ પદના ઉમેદવાર બાબરાભાઈ ચૌધરી અનેક સંસ્થા સાથે જોડાયેલા છે અને હિન્દુ પરિષદ જિલ્લામાં પણ પ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે અને હાલ સિત્તેર વર્ષની ઉંમરે ચૂંટણી લડી રહ્યા છે, જેમને વિશ્વાસ છે કે લોકો તેમને મત આપી વિજયી બનાવશે.
અને લોકોની
અમારે પહેલી ગ્રુપ પંચાયત હતી, ઝાલોડામાંથી જુદી પડી એટલે અમારે હવે આઠ વોર્ડ છે, એમાં પાંચ વોર્ડ બિનહરીફ છે અને અમે બે ઉમેદવાર ચૂંટણી સરપંચની લડી રહ્યા હતા. એમાં પાણીનો મોટો પ્રશ્ન છે, પલોટોનો મોટો પ્રશ્ન છે અને અમારે લોકો લોકચાહના છે અમારે જીતવાની અને જીતશે તો અમારે આ પ્રશ્નને હેલ્પ દૂર કરવો છે. પહેલે અમે પાણીની રજૂઆત કરેલી છે ઘણા વખત, પણ કોઈ અમારો નિકાલ આવ્યો નથી. અમને સરકારને અમને વિશ્વાસ છે કે અમારો નિકાલ લાવી જશે.
આ નવાપુરા ગ્રામ પંચાયત બેઠક પર ગામના આગેવાન અમરાભાઈ ચૌધરીએ પણ ઉમેદવારી નોંધાવી છે. અમરાભાઈ ચૌધરી પણ અગાઉ બે હજાર અઢારમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી લડી ચૂક્યા છે, જેમાં હારનો સામનો કરવો પડ્યો હતો. જ્યાં ફરી એક વખત નવાપુરા બેઠક પર પોતે પોતાની ઉમેદવારી નોંધાવી છે અને પોતે પણ આ બેઠક પર વિજય મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે.
પંચાયતને જો જુદું કનેક્શન મળ્યું એટલે અમારે સારો જે કોમ વિકાસ લાવે એવો સરપંચ અમારે જોવે.
ગામના અને
બાકી ગામનું જે થાય અને જે ઉમેદવારી બે બાબરેભાઈએ નોંધાઈ છે, અમરાભાઈએ નોંધાયેલ છે, બરોબર છે. વિકાસ કરે, ગરીબ માણસ છે, એને વોટિંગ આપવાનું.
સરપંચ જોઈએ છે. અત્યારે પંચોતેર વર્ષથી અમારા ગામમાં બાબરાભાઈ અમરાભાઈ બેને ચૂંટણી લડી રહ્યા છે, બરોબર છે. અમારા ગામની અંદર હાલ પાણીની સમસ્યા બહુ છે અને અમને જે પણ સારો વિકાસ કરે એમને અમે વોટ આપીશું.
કેવા સરપંચ કેવા જેવું ગામના અને કેવા?
સરપંચ આપણા ગામમાં વિકાસ કરે તેવા સરપંચ જોઈએ અમારે.
અમારે સરપંચ અમારા ગામનો સારો વિકાસ કરે, અમારી જોડે હેડે, અડધી રાતે બોલાવે હાજર થવા જોઈએ, અમને કોઈ કંઈક ગાયદેસર બોલવું ન જોઈએ. અમારા ગામની અંદર બે સરપંચો અમરાભાઈ બાબરાભાઈ જગમાલભાઈ અને બાબરાભાઈ હમતાભાઈ, જે અમારે તો કાર્ય કરે એ સરપંચ અમને સારો લાગે ભાઈ, એમાં અમારે કોઈ વિરોધ પક્ષ નથી, પણ સારી રીતે ગામમાં ચા સંચાલન સારું ચાલે એવો અમારે સરપંચ જોઈએ.
ગ્રામ પંચાયત પહેલી વખતે અમારા ગામમાં આવી છે. અમારા ગામમાં બે મુદ્દે છે, એક પાણીનો અને એક પ્લોટનો. પાંચ નંબર વોર્ડ નંબર છે. અમારા બે મુદ્દા સેલ કરવાના છે. બાબરાભાઈ સાવંતાભાઈ ઊભા રહ્યા છે, અમરાભાઈ જગમાલભાઈ ઊભા રહ્યા છે. બે પટેલો ઉમેદવાર ઊભા રહ્યા છે. એ ગામમાં અમારે હવે મને આ પ્લોટાનો ને પાણીની જરૂર છે હાલ.
હું મારું નામ પટેલ અમરાભાઈ જગમાલભાઈ, ગામ નવાપુરા. હું અગાઉ ગઈ ટર્મમાં ઝાલોટા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટણી લડેલો છું અને એંસી વોટે હારી ગયેલો હતો. પછી અમે રજૂઆત કરી અને ગ્રામ પંચાયત અમે અમારે નવાપુરા અલંગ બનાવી, અલંગ બનાવી ને અત્યારે હાલ અમારા ગામની અંદર પહેલો પ્રશ્ન પાણીનો છે. ખૂબ તકલીફ છે પાણીની, પાણી પીવા તો છે જ નહીં.
કેટલા વોટ હશે તમારા સમાજના અંદર?
હમ અમારા સમાજને ત્રણસો સાસઠ વોટ છે, વોટ છે.
તમારા સમાજના કેટલા વોટ? લોકોની શું માગણી તમારી પાસે બીજી કોઈ?
લોકોની માગણી પાણીની ને પલોટની અને ગામની સફાઈ.
શું કરશો સરપંચ બન્યા પછી આપનો પહેલો એજન્ડા શું રહેશે?
પેલો પાણીનો, બીજો એજન્ડા પલોટનો, ત્રીજો એજન્ડા ગામની સફાઈ. ગામમાં ઉઘડા બીજાથી ગામની સફાઈ દરરોજ સ્વચ્છતા.